ટીનુની હે ને જરાક તબિયત મોરા ઢીલી થઈ ગઈ છે અટાણે, કામ તડકા એવા પડે, ભૂકા કાઢી નાખે એવા. થોડાક તાવની અસર હોય એવું લાગે. તે હે ને માથે મીઠું નાખ્યું ને પછી ભીનો કોથરો નાખી દીધો, એને માથે પાછું પાણી નાખે. એ ડૉક્ટર સાહેબ કેટલાક મહિના રાખવાનું થાય આમ? 6-7 મહિના બરાબર છે. બહુ એટલો બધો વાંધો નહીં, તો આ બધી ઘરની દવા છે એટલે કરી નાખે, એમાં કંઈ ખોટું ને. જોવા નીણ પડી, એની નીણ બહુ હે ને જોઈએ એવી ન ખાતી. સવારની આ પ્રોબ્લેમ ચાલુ થઈ ગઈ છે એની. સાહેબ દવા આપજો હમાઈ હો. સાહેબ દવા, સાહેબ કાં હજે મેડમ, હું ભૂલે ગયો.
કોઈ મેડમ ઢોરનો ડોક્ટર હે?
કા કોઈ હોય તો હમણે કીજો, લગભગ તો ન હોય તો એ હે ને વાંધો નહીં આવે લગભગ તો.
આગળી કલાકમાં રેડી.
આગળ કલાકમાં રેડી.
ભીંડની ને વરસને દી ઉનાળામાં તાવ આવે જતો.
આવે હતી.
તીણે આ રીતનો કોથરો 2 કલાક રાખીએ ને આ મીઠું હે ને સુહે લઈ ગયું.
નાખી હતી. શું હે લઈ હતી તીનું એ હાજી થઈ જાય હો. તું તડકાય હાટે ભૂકા ઘાટે એની વાતું જવા દો તમે.